નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ગોવિંદની ઈંઢોણી. ખાખી રંગનું ખુલતું અને કધોણે પડી ગયેલું બુસ્કોટ, એ બુસ્કોટની કોણીથી સહેજ ઉપર વળેલી બાંય, દુબળો ચહેરો અને બોલતી વખતે અસ્પષ્ટ ઉચ્ચારણ એટલી ઓળખ ગોવિંદની. માથાના વાળ તે કદીય ઓળતો નહીં હોય એટલે એના માથાના વાળ કાયમ અસ્તવ્યસ્ત રહેતા. એ જરાય નહોતો ભણ્યો. અક્ષર જ્ઞાન વગર દુનિયા ભલે અટકી પડતી, પરંતુ ગોવિંદનું તો કશું અટકતું જ નહોતું. ગોવિંદ અમારી શેરીમાં ઈંઢોણી લઈને આવતો. ગોવિંદ વેપારી નહોતો. એ સીમમાં વગડામાં જતો અને દાભડાના ઘાસને ઘેર લાવતો અને એમાંથી એ જાતે ઈંઢોણી ગૂંથતો. ઈંઢોણી ગૂંથવા તેને કેટલો પરિશ્રમ પડતો તેવું એને કોઈ પૂછતું નહોતું. ગોવિંદને ઈંઢોણી બનાવવાનો કસબ વારસામાં મળ્યો હતો. એ વખતનું ગ્રામીણ જીવન ઈંઢોણી વગર થંભી જાય એવો વખત હતો. તળાવના કવેથી બેડા ઉચકીને પાણી લાવવાનું હોય કે સીમ વગડેથી કોઈ ભાર ઉચકીને લાવવાનો હોય, માથા ઉપર આડાશ થઈને ગોવિંદની ઈંઢોણી ગોઠવાઈ જતી. ગોવિંદે ક્યારેય ઈંઢોણી સારું ભાવતાલની માથાકૂટ કરતો કોઈએ જોયો નહોતો. એક દોરીમાં પરોવેલી ઈંઢોણી લઈ ગોવિંદ સમયસર હાજર થઈ જતો. કોઈ પૈસા આપે તો લઈ લેતો ને કોઈ વાટકો બે વાટકા દાણા આપે તોય આનાકાની કર્યા વગર ઈંઢોણી આપી દેતો. દાણા ભરવા એ ઠેલી ક્યારેય ન લાવતો. માથા ઉપરથી ફાળિયું ઉતારી એ ફાળિયાના એક ખૂણે દાણા નાખી અને ગાંઠ વાળી દેતો. કોઈ લુગડા લત્તા આપે તો ગોવિંદ રાજી થઈને લઈ લેતો. કોઈ લુગડું આપે તો પોતાના કપાળે અડાડી અને એ બે હાથ જોડીને આશીર્વાદ આપતો. ગોવિંદને માત્ર ઈંઢોણી ગૂંથતા જ નહીં, પરંતુ ખાટલો ભરતા પણ આવડતું. ખાટલો પણ સરસ ભરતો. ગામમાં ઘણા લોકોને ખાટલો ભરતા આવડતું હતું, પરંતુ એ સહુને મદદનીશની જરૂર પડતી, જ્યારે ગોવિંદ એકલો ખાટલો ભરતો. ખાટલો ભરાઈ જાય પછી ઘરધણી પાસે એક પગરખું મંગાવી અને થોડી ક્ષણો માટે ખાટલામાં મૂકી અને પાછું આપી દેતો. આવું એ કેમ કરતો કોઈ પૂછે ત્યારે એ નિખાલસતાથી કહેતો કે ગઢિયા વખતથી હાલ્યું આવે છે.
ગ્રામ્ય જીવનની વ્યવસ્થામાં મોટાભાગે સરળતા હતી અને કોઈ કારીગરીનું અભિમાન પણ રાખતું નહોતું. એટલે ગોવિંદ પાસે એ વખતે ઘણા યુવાનો ખાટલા ભરવાનું શીખતા અને પોતાની મોનોપોલી તૂટી જાય એવી લેશમાત્રની ચિંતા કર્યા વગર ગોવિંદ ખનથી શીખવતો. પાકી ખબર નથી, પરંતુ ગોવિંદને કોઈ સંતાન નહોતું. ગોવિંદની ઇંઢોણી ગામને દાયકાઓ સુધી સમતોલન આપતી રહી. ધીમે ધીમે ઘેર ઘેર નળ કનેક્શન આવી ગયા. કૂવેથી પાણીના બેડા લાવવાનું સમૂળગું બંધ થઈ ગયું. હવે એટલી બધી ઈંઢોણીનો ખપ નહોતો પડતો ને તાલુકા મથકની બજારમાં પણ હવે ઈંઢોણી વેચાતી સરળતાથી મળતી હતી ને ખાટલા પણ લઘુમતીમાં આવતા જતા હતા. ખાટલા ભરવાનું પણ હવે બહુ કામ નહોતું રહેતું. ગોવિંદનો દેહ પણ ઘસાયો હતો. હવે તો એ હાંફી જતો સારા એવા પ્રમાણમાં. હાંફી જતો ત્યારે કાન ઉપર ભરાવેલી એક બીડી પી લેતો. ગોવિંદ કહેતો કે બીડી પીવાથી સારું વર્તાય છે અને હાંફ હેઠો બેસી જાય છે. વખત અને વ્યવસ્થાઓમાં બદલાવ એ બદલાતા જમાનાની ભેટ છે. ગોવિંદ ખાટલાવશ થયો. બહુ દિવસ ગોવિંદ ગામમાં ન દેખાયો. કોઈએ કહ્યું, ગોવિંદ નથી દેખાયો હમણાંથી ગામમાં, ને બીજાએ કહ્યું, ગોવિંદ ગયો 15 દિવસ પહેલાં. ગોવિંદ નહોતો સેલ્સમેન કે નહોતો કોઈ પ્રોડક્ટનો મેન્યુફેક્ચરર. એ અમારા ગામનું એક એવું પાત્ર હતું જેની ઈંઢોણીએ બેડાને દાયકાઓ સુધી સમતોલન આપ્યું. મિત્રો, તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો.